સૌ આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં સૌ પત્રકાર મિત્રોનો બંધુઓનો ખૂબ સ્વાગત છે એક વાત બહુ ક્લિયર છે ગુજરાતની જનતા માટે કોઈ કોઈ લડી શકે મજબૂતાઈથી ભાજપને હરાવી શકે અને ભાજપની એક એક તાનાશાહી સામે લડી શકે તો એ ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે અને રહી વાત વિસાવદર સીટની ગઠબંધન સીટની

જે પાર્ટીએ જે પોતે કોંગ્રેસે પોતે નિર્ણય લીધો છે એ પોતાનો નિર્ણય હોઈ શકે છે પરંતુ વિસાવદરની જનતાને ગુજરાતની જનતા એ બહુ ક્લિયર મગજથી ચાલનારી પાર્ટી જનતા છે ગયા વખતે પણ ત્રણેય પાર્ટીઓ લડી હતી ત્યાં વિસાવદરમાં કોંગ્રેસને માત્ર બાર ચૌદ હજાર વોટ જ મળ્યા છે બાકી વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીને મત આપીને ભાજપને હરાવ્યું છે વિસાવદરની જનતા બહુ ક્લિયર છે કે વિસાવદરમાં જે ખેડૂતોના મુદ્દા છે રોડ રસ્તાના મુદ્દાઓ છે અને તમે વિચાર કરો આમ આદમી પાર્ટીને ઉમેદવાર ડિક્લેર કરતાની સાથે ત્યાં મુખ્યમંત્રી લેવલના વ્યક્તિઓ રોડ રસ્તાના કામો અત્યારથી ચાલુ કરી દેવા પડે આમ આદમી પાર્ટીની તાકાત છે અને અમને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ત્યાં ઉમેદવારો ઉતાર્યો છે ને વિસાવદરની જનતા ભાજપને હરાવીને આમ આદમીને જીતાવશે મારે કોંગ્રેસના મિત્રોએ જે વાત કરી છે એને લઈને ટિપ્પણી કરવી છે કે ગઠબંધનને લઈને એમણે જે વાત કરી છે તો ગયા વખતે પણ બે હજાર બાવીસ ની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી એ ચૌદ ટકા મત ઓવરઓલ અને આદિવાસી સૌરાષ્ટ્ર વિસ્તારમાં પચીસ ટકા મત મેળવ્યા છે એટલે એ વાત બધાએ ભૂલી જવી જોઈએ ગુજરાતમાં ત્રીજો પાર્ટી એક જ પાર્ટી હવે છે ગુજરાતમાં જે મજબૂતાઈથી લડી શકે છે ભાજપ ની સાથે ભાજપ ની અજગર જેવી ભરડા ને

એ મન મનાવીને બેઠી છે વિસાવદર જનતા મન મનાવીને બેઠી છે કે કોઈ પણ રીતે ભાજપને હરાવો ભાજપની ખતમ કરો ભાજપની તાનાશાહી છે અને એ ભરડામાં અત્યાર સુધી કોંગ્રેસ લડતી જ હતી ને ક્યાં નહોતી લડતી અને કોંગ્રેસે પેટા ચૂંટણીમાં પણ પાંચમાં માં આમ આદમી પાર્ટી એમને ટેકો આપ્યો તોય કોંગ્રેસ તો જીતી નથી શકી કોંગ્રેસ જીતી શકત તો અમે ખીચીએ છીએ કોઈ પણ ગુજરાતની જનતાને હરાવો તમે પણ નહીં હરાવી શક્યા તમે પેટા વિસાવદરની તાનાશાહી સામે ન ડરે કે ન ચૂકે એવો વ્યક્તિ છે ત્યારે પ્રચાર કરી રહ્યો છે ત્યારે મારે ત્યાંના સૌ વિસાવદરના એક એક કાર્યકર્તાને એ તમામ પાર્ટીના કાર્યકર્તાઓ તમામ ખેડૂતોને વિનંતી છે એક એક મત તમે સામે ભાજપને હરાવવા માટે આપજો અને એ એક જ પક્ષે આમ આદમી પાર્ટી એક પણ મત બીજે વડપશો નહીં એક ત્રીજી પાર્ટીને ત્યાં દસ બાર હજાર મત મળ્યા હતા તો એને પણ મારી વિનંતી છે વિસાવદર ને તમામ જ્ઞાતિને તમામ જાતિને તમામ ધર્મના લોકોને

એ ધર્મ ન નિભાવ્યું પણ એ વાત જૂની છે મારે કોઈ વાત કરવી નથી મારે ગુજરાતની વાત કરવી છે ગુજરાતની જનતાને મારી અપીલ કરવી છે કે આ વખતે ક્યાંય ભરમાતા નહીં આ વખતે કોઈ બીજી વાત નહીં તમે અમારા ઉપર વિશ્વાસ મૂકો અમે ભાજપને અહીંથી ખદેડીને બે હજાર સત્યાવીસમાં તમને અમે કરવાના નથી આ વાતની પાર્ટી સાથે નિશાવદરમાં આ બદલ અને ભરૂચમાં અમે કરી દીધું સૌ આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં સૌ પત્રકાર મિત્રોનું બંધુઓનું ખૂબ ખૂબ સ્વાગત છે એક વાત બહુ ક્લિયર છે ગુજરાતની જનતા માટે કોઈ લડી શકે કોઈ મજબૂતાઈથી ભાજપ ભાજપને હરાવી શકે અને ભાજપની એક એક તાનાશાહી લડી શકે તો એ ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે અને રહી વાત વિસાવદર સીટની ગઠબંધન સીટની તો વિસાવદરમાં અત્યારે ત્રણેય પાર્ટીઓમાં મજબૂતમાં મજબૂત કોઈ ઉમેદવાર હોય તો એ ગોપાલ ઇટાલિયા છે જ્યારથી ગોપાલભાઈ ને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે ત્યારથી ભાજપના ખેમામાં સોંપો પડી ગયો છે ભાજપ હંમેશા વિચાર કરતો હતો કે કયો ઉમેદવાર લડાવીએ અને અત્યારે આપ જો આપ સૌ પત્રકાર બંધુઓને પણ ખબર છે કે વિસાવદરમાં એક તરફી માહોલ છે આમ આદમી પાર્ટી અને વિસાવદરની જનતા ખમીરવંતી જનતા છે ખેડૂતો સોમાની ખેડૂતો છે ભાજપે વારંવાર ખેડૂતોનો અપમાન કર્યું છે ત્યાંથી ધારાસભ્યોને ખરીદીને બેસાડીને અને એ અપમાનનો બદલો લેવા માટે વિશાવદરની જનતા અને વિશાવદરના ખેડૂતો ત્યારે એક થયા છે ત્યારે મારે કહેવાનું છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે વિશાવદરની ચૂંટણી અને વિશાવદરની જનતા ફરીથી ભાજપને હરાવશે અને આમ આદમી પાર્ટીને જીતાડશે રહી વાત ગઠબંધનની તો ગઠબંધનમાં જે પાર્ટીએ જે પોતે કોંગ્રેસે પોતે નિર્ણય લીધો છે એ પોતાનો નિર્ણય હોઈ શકે છે પરંતુ વિશાવદરની જનતા અને ગુજરાતની જનતા એ બહુ ક્લિયર મગજથી ચાલનારી પાર્ટી એક જનતા છે ગયા વખતે પણ ત્રણેય પાર્ટીઓ લડી હતી ત્યાં વિસાવદર કોંગ્રેસને માત્ર બાર ચૌદ હજાર વોટ જ મળ્યા છે બાકી વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીને મત આપીને ભાજપને હરાવ્યું છે વિસાવદરની જનતા બહુ ક્લિયર છે કે વિસાવદરમાં જે ખેડૂતોના મુદ્દા છે રોડ રસ્તાના મુદ્દાઓ છે અને તમે વિચાર કરો આમ આદમી પાર્ટીને ઉમેદવાર ડિક્લેર કરતાની સાથે ત્યાં મુખ્યમંત્રી લેવલના વ્યક્તિઓએ રોડ રસ્તાના કામો અત્યારથી ચાલુ કરી દેવા પડે આમ આદમી પાર્ટીની તાકાત છે અને આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ત્યાં ઉમેદવાર ઉતાર્યો છે અને વિસાવદરની જનતા ભાજપને હરાવીને આમ આદમીને જીતાવશે મારે કોંગ્રેસના મિત્રોએ જે વાત કરી છે એને લઈને ટિપ્પણી કરવી છે કે ગઠબંધનને લઈને એમણે જે વાત કરી છે તો ગયા વખતે પણ બે હજાર બાવીસ ની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ એ ચૌદ ટકા મત ઓવરઓલ અને આદિવાસીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં પચીસ ટકા એટલે એ વાત બધાએ ભૂલી જવી જોઈએ ગુજરાતમાં ત્રીજો પાર્ટી એક જ પાર્ટી હવે છે ગુજરાતમાં જે મજબૂતાઈથી લડી શકે છે ભાજપ ની સાથે ભાજપ ની અજગર જેવી ભરણાને બરડાને તાનાશાહીથી ગુજરાતની જનતાને છોડાવી શકે છે તો એ આમ આદમી પાર્ટી છે આમ આદમી પાર્ટી વિસાવદર ની જનતા માંગે છે હું અપીલ કરું છું કે એક પણ વિસાવદર ની જનતા નહીં ખબર નથી સાંભળ્યું છે રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે ભાઈ ઘણા નેતાઓ કોંગ્રેસના એવા છે કે જે બી ભાજપ તરીકે કામ કરે છે એમનો છે કે કોનો નિર્ણય છે ખબર નથી પરંતુ એક વાત બહુ ક્લિયર છે ગુજરાતની જનતા એ મન બનાવીને બેઠી છે વિસાવદર ની જનતા મન બનાવીને બેઠી છે કે કોઈ પણ રીતે ભાજપને હરાવો ભાજપની તાનાશાહીને ખતમ કરો ત્રીસ વર્ષથી ભાજપની જે તાનાશાહી છે અજગર જેવો ભરડો છે અને એ ભરડામાં અત્યાર સુધી કોંગ્રેસ લડતી જ હતી ને ક્યાં નહોતી અને કોંગ્રેસે પેટા ચૂંટણીમાં પણ પાંચમાં આમ આદમી પાર્ટી એમને ટેકો આપ્યો હતો તો કોંગ્રેસ તો જીતી નથી શકી કોંગ્રેસ જીતી શકત તો અમે કીચીએ છીએ કે ભાઈ કોઈ પણ ગુજરાતની જનતાને હરાવો તમે પણ નહીં હરાવી શક્યા